બાકી તો બધું એ ખોટું.
હેડાતું એ નહીં. હાય. અમુ શરીર સાથ હાલતું નહીં અને હેડાતું એ નહીં, પણ શું કરું? આમાં છોકરા સેવાય કરતા નહીં ને રપજ રપજ થઈ જશે. તઈ છોકરા છે પણ શું કરવાના? કોઈ એક કોમનો નહીં છોકરો. હા, પોણી મંગાવું તો પોણી હાલતા નહીં, શું કરું? હાય. એ ભગવાન, ના આવે તો અમે એ બોલાઈ લે તારા પહાણ એટલે શાંતિ થઈ જશે. એમ કે હું બધું પાલી ગયો છું, અમે છોકરા સેવાય કરતા નહીં, શું કરવું? હાય. બોલો.
ત્રણ ટ્રેક્ટરો વાળાને કીધું તો એક ટ્રેક્ટર વાળો નહીં આવતો. અને આ મારા કાકો રહે છે કે લે ટ્રેક્ટર લે ટ્રેક્ટર.
પાણી ભરવાનું કીધું. અને શું જી આવ્યો લે તું?
જો કંટાળી ગયો છું હું આખા દિવસથી,
એટલા તને હું પેલા ટ્રેક્ટર વાળાને કેવા મોકલ્યો તો લ્યા મૂર્ખા.
પણ નહીં આવતા કોઈ ટ્રેક્ટર વાળા.
ચિયો નહીં આવતો લે કે જે ખરેખર કે કુણી પોળો વાળી નાખું ઢોસેલો પડ્યો હોય લ્યા.
એટલે આ જે જવાન કાકા જવાનપુરા જઈને આવ્યો, પેલબાદ અડેરણમાં જઈને આવ્યો, ઓય વાય ઘંટોળીમાં ત્રણ ટ્રેક્ટર, કોઈ ટ્રેક્ટર લઈને નહીં આવતું.
શું કેવું થાય છે વાંગ?
ના પાડે છે, કીધું નહીં. આમ હું તો વળી પેલો તો કહી દીધું, હું કીધું વધારે વધારે કરશો ને મારા કાકાને કહી દો નવું લાવી દે.
મૂર્ખા, એટલા પૈસા નહીં, હળા સો લાખ રૂપિયા સોચી લાવવા લ્યા.
અલ્યા કાકા તારે તમારે પહેરાવવું હોય ને તો પહેરાવો, બાકી હું છે ને હવે કંટાળ્યો છું.
હવે તો કંટાળો તો મને આવી ગયો છે જીગા, છે કે ટ્રેક્ટર તો લાવી જવું પડશે. કેમ કે આ રોજ રોજના ધજ્જા કાઢી નાખવા પડશે, પણ ટ્રેક્ટર નું લાવવા માટે શું કરવું?
એક તો સંપલ નહીં લઈ આવતા, હેડતું હેડતું ઉઘાડા પગે બધો ટ્રેક્ટર ટ્રેક્ટર ખડવાનું મારે.
સંપલ તો ઠીક વાત છે, પણ ટ્રેક્ટર નું કોક કરે.
પેલો સંપલ લઈ આલો
એ સંપલ તો પછી લે લે છીએ, કાલે ટ્રેક્ટર લેવા જવું છે એમ.
ખરેખર.
ખરેખર હેઠ
પણ હું સલાહ પાછું
તું ચલાવજે, હું એ ચલાયો અને પછી હું સકે કોક ડ્રાઈવર રાખી દેવો, પણ હું સકે તારા બાપુજીના નોમમાં ટ્રેક્ટર લઈએ છે એમ કહી રહ્યા એમ એ પટી જવા થયા છે. કદાચ મહિનો કાઢ કાઢ એમ, એટલે એ મહિના પહેલા આપણે ટ્રેક્ટર એવાનો નોમ લઈ લઈએ ને આપણા નોમ છે ને ટ્રેક્ટર એટલે છૂટું થઈ જાય એમ.
આ મોટા બાપુજી
હા, શેમ કે બધા દાડા કાઢે એમ નહીં. હવે ખાવાનું થોડું ઓછું કરી દીધું છે, હેઠતા નહીં, અને એવાના નોમું ટ્રેક્ટર લઈ લઈએ છૂટું થઈ જાય એમ.
કાકા પ્લાન તો મસ્ત છે,
પ્લાન મસ્ત છે, પણ પેલા બે ભાઈ રે ને આપણા લ્યા જાડેજા પોપટલાલ, એ બે છે ને આવો પ્લાન વિચારે ના, એ પેલા આપણે વિચારીને આપણે ટ્રેક્ટર લાવી દેવાનું છે એમ.
ફટોફટ આ કરી જ દેવું છે આપણે.
તું કાગળિયો તૈયાર કરાવરાય અને આપણા શું તો પેલા ઈયોના પાન અંગૂઠો લેવો પડશે એમ.
હા અંગૂઠો લેવો પડે,
એક વખત ફાઇલ પર અંગૂઠો થઈ ગયો પછી તો અધો નહીં રહ્યા. લાખ રૂપિયા તો આપણે ખર્ચો કરીએ કે, પણ સો સાડા સો લાખ રૂપિયા ખર્ચો ના કરીએ કે એમ.
તે યોન નોમ લઈ લઈએ ને પછી મરી દઈએ એટલે માપ.
હા, એ તો એવું જ હોય કે લે તું એક કામ કર, તું જા અને પેલા લોન વાળાને વાત કર અને કાગળ તૈયાર કર.
હા
હેઠ.
પેલો તો કાગળ તૈયાર કરી દે.
હા લે હેઠ હેઠ જે.
પાછો ટાઈમ થયો છે ને, બાપુજી શું કરે છે ને ખેતરમાં આવી ગયા છે. અરે બાપુજી, એ બાપુજી, ઓહો,
કોણ છે લે?
ચાલે ના.
ઓહ, ઘણા દની નવરાઈ મળી છે.
ઓહો, તમે તમ તો જેમ આ હા હા
આમાં શરીર સાથ નહીં હાલતું જાડેજા, શું કરું કે દીકરા, આમાં શરીર હબ્બુડતું સાથ હાલતું નહીં. અને નાવે ને તો હા સડી જાય છે, અને સોડીઓ નાવે તો બોલાઈ લેતું.
ના ના, એ તો હું ફોન કર્યો અને હું ચિંતા નહીં કરો તે, અને એ તો મોકલાવું છું ખાવાનું તો બસ.
અને આમાં હરખું ભળાતું એ નહીં. હાલ હું તને ઓળખી ના હે કે અને હા જબ્બર સળ થોડો એક હેડીને આવું ને
આમ શું છે કે તમારે વધારે હેડ હેડ ના કરવાનું પાછું.
નહીં હેડતો.
અને આમ શું છે કે ઘણું એ છે તમારે પાસે ને આમ તમારે કોઈ કામ કરવાની આમ કોઈ જરૂર નહીં, બેઠા બેઠા ખાવાનું જ છે.
ઘણું એ છે પણ શું કર, એ મહિનો મને એકલા એમ નહીં એટલે નાવે તો તું બધા બોલાઈ લાય પેલો ને ખબર લઈ જાય.
સારું સારું, એ તો હું ફોન કરીને કહી દઉં ને આવે ને હું પોતે જ જે આવે ને કહી દઉં ખેતર જઈને કે ભાઈ આમાં છોડીઓનું બધાને મૂકી.
ઓહો, બધાને બોલાઈ લાય.
હારું તાણે ને આમ શું છે કે મારે પેલો ઢોરવાનો પાણી પાવાનો ટાઈમ થયો છે અને હું જાઉં છું ને તો મૂકે હો.
હાર હા.
ખરેખર ડોહો એમ કહે છે કે બે દાડા કાઢું એમ નહીં, ડોહા પાસે તો પૈસા ગણાય છે કે સોળીઓને બોલાય ને ડોહો એટલો કંજૂસ છે ને કે પૈસા હાલવા તો કાઠું કામ છે. હું છે કે આટલા વર્ષે પેલી લાકડી નવી નહીં લાવ્યો, પણ ટ્રેક્ટર છોડાઈ દેવું પડે. એવું છે કે આમાં અશુભનો જો ટપકી જાય ને તો ટ્રેક્ટર લાવી દઉં તો મારે છૂટું થઈ જાય. આનું છે ટ્રેક્ટરોવાળા અમે હેરાન કર્યું છે, એટલે ટ્રેક્ટર તો લાવી જ દેવું પડે. કાળી ધરતીનો કાળો નાગ છું હું. અને છોડ્યા તો મૂક્યો.
એ કે મૂર્ખાઈ કપાહન બિયારણ સેવું વાળે છે ને એ જ ખબર નહીં પડતી. ના ના, એકલો પોદો આવે છે ક્યાં તો શુદ્ધ ના શું કરવાનું? હાથમાં આવ્યો તો પેલા તો હોળ પાડી નાખવા ના પેલા તો ખરેખર મગજ એટલું જ્યું છે ને, જો એકલો ભેગો થઈ જાય ને તો હોળ પાડી જ નાખવો વગર કીધું. હો, એને હું કીધું તું ખરા બિયારણ કમ્પ્લીટ આલજે, તોય મૂર્ખાઈ ખરાબ બિયારણ આલ્યું છે. હાથમાં પડે હોવ એને તો.
અલ્યા હું એકલો એકલો વાતો કરું છું પોપટ.
આવો બાપુજી, આવો બેહો.
મૂર્ખા, આ રોમ રોમ શું કરે છે? પોણી પાતા નહીં.
આયા અત્યારમાં વહેલા વહેલા ઓ સાહેબ મેલ્યો નહીં કે પાણી પીવું છે. જજો પછી કંટાળેલા છે તો પેલા બિયારણ વાળા એક બિયારણ ખરાબ આલ્યું છે, કપાળ બગડ્યા છે, અને એક તો વચમાં પાણી પાણી કરી રહેશે હારાય.
પોણી લાય લે. બોલો.
એક તમને વાટમાં કોઈને પાણી જ ના આલ્યું. આ રે ઘરે દરરોજ પાણી પીવા માટે
અલ્યા આમ તારા રહું છું એટલે પોણી આમ તો હતા મારો મોસો નાસી મેલ્યો છે. માટલી મેલી હોત તોય હું પાણી પીવા ના આવું. ઉતર્યો છું શું હવારોનો.
હું હા વારોનો એરંડા ઉતારું તને કંટાળી ગયો છું ડોહા. આ પાણી પીવા હોય તને ઓય ઓય પાણી પાણી હોય કશું એ નહીં. જો પછી
કોઈ બોલો, કોઈ સેવા કરવા માગતું નહીં. પછી આ છોકરાનું શોથી સારું થાય? હું કીધું મારું જેટલી બચત થઈ છે ને એ બધાને ભેળા કરીને આલું, પણ આ કોઈ કોઈના કોમમાં આવે નહીં.
કશું કશું આ કોઈ આલ્યું છે આટલી ઘડી? અમે મજૂરી કરીને અમારે અમે અમારા હાથે ખાઈએ છીએ, તમે શું અમને આલી દીધું છે આટલી ઘડી એમ કહેજો.
અલ્યા પોણી પા તું, પોણી પા. હા, સડી ગયો છે મને, પોણી પા તું.
પૈસા હમણાં તો તો પાણી કોક નાખીને તો આલુ છે કે ખબર પડે પાણી હાવ ફાંસીના જતા રહી પાણી પીને.
બોલો, ખરેખર પેલા બેંકમાં પૈસા જે હાસવીને મેલ્યા છે એ મારા આ તૈણોમાંની કેને હાલવા? એક હારી સેવા કરતો નહીં, શું કરું?
પૈસાની વાત કરે છે બાપુજી તો. હા શું કહે છે બાપુજી, પૈસા પડ્યા બેંકમાં?
અલ્યા મૂર્ખા, આટલા વાર મજૂરી કરી છે જે પૈસા નહીં બસાયા તું કે છે પૈસા પણ મારા તમારા તૈણોમાંની કેને હાલવા? મને કોઈ સમજાતું જ નહીં.
આટલા દાડા તમે કીધું છે ના ઉભા રહો ઉભા રહો. હા સર તમે ઉભા રહો, હું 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 પાણી લેતા આવું.
હા, સડ્યું છે, પોણી પા પોણી.
બેહો બેહો પાણી લેતા આવું.
હા બોલો, પૈસાનું નામ પડતા વેચ પેલા આમ દોડીને પોણી લેવા ગયા છે. બોલો, અત્યારે બાપ કરતા પૈસો વાલો નહીં થઈ ગયો.
લો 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 પાણી પીવો લો. પેલા ક્યાં ઉપર કે મેં ખાતામાં પૈસા પડ્યા છે કહેતા તો સીધ ના, અને અમે બધું હું શેટલું ના કહેવાનું કહી દીધું ને, અમે કીધું મેં પૈસા પડ્યા છે પેલું પાણી ના હાલો કીધું હોત તો તાણો મારે એ ગોડા થઈ જાય પાડતા નહીં. હું એક તો લોટો એ ફોડી નાખો છો, કઈ કરું આમ કરો છો તમે?
અરે આમ હાવાની પોસ નહીં રહી મારામાં.
પણ બે હીરા તાવ તો એક બાજુ બે હીરા તારો હું લેવા હેડ હેડ કરો તો ખાલે ખોટા.
એ અલ્યા તર્યો છો તો હવારોનો એટલા આવ્યો છું અને કીધું કહેતા આવું પેલી સોળીઓને બધાને ફોન કર, આવીને ખબર લઈ જાય ને કે મહિનો નેઠ નેઠ નીકળે છે મારા છે.
ખરેખર બાપુજી એમ કીધું કે હું મહિનો કાઢે એમ, અને વગર કીધું હા તો પાછું સળી જાય છે, ઓનું કોઈ નક્કી ના કહેવાય. આ તો ગાડા મહિનો એ ના કાઢે, સે વખત ટપકી જઈ ઓનું કોઈ નક્કી ના. અને ટ્રેક્ટર લઈ લેવું પડે એ રે ભૂલવું નહીં. ફાઇનાન્સ વાળાનો નંબર છે મારા ખાને, એમનો ફોન કરીને પછી કહી દઈશું. અને એ બાપુજીને કહેવું નહીં, મેં સહી કરી નાખું છું અમને હાલ તમને એ થોડી ખબર પડવાની છે. બાપુજી થાક્યા હો ને તો એક કામ કરો, તઈ ઊંઘો, હું કહેતા આવું છે તો ઊંઘો.
દીકરા, હું તો ખાટલા જઈને ઊંઘું છું દીકરા, તું બધાને ના હું વાયરો નહીં આવતો.
ઓય નહીં ઊંઘું? હારું હારું, ઈ હેડો તમે તમે જોકો નીકળ લેજો આટલે હેડો.
લાય મને ઊભો કે
હા
તો બધી પેલી સોડિયન ના.
સૂર્યન તો એ તો એ તો સૂર્યનો ફોન કરીએ છીએ.
હા, તું બોલાઈને લાય, ખબર લઈ જઈ, મારું છેલ્લું મોટું જોતો જઈ લે.
હા હા, એ તો વાંધો નહીં, ફોન કરી દઈએ છીએ, બધી સૂર્યને ફોન કરી દઈએ.
હા હા, હું તું તારું કોમ કર, હું રાગે રાગે જતો રહું છું, ના પડો.
પડતા ના તાણ હો, જો રાખ રાખ. હા, એક કોમ તો થઈ ગયું. હું તો કીધું બાપુજી ખાલે ખોટા સાન બાવળું ખર્ચો કરાવે, પણ ના, તો કોમની વાત લઈને આવ્યા છે. ફાઇનાન્સ વાળાને ફોન કર્યો, એ કઈ નાખે ટ્રેક્ટર તો મફતનું આવી જાય, અમે જીપ બનાવતા શું ના, એ તો કામ થઈ જાય.
આ બધું કીધું લઈ લો એટલે સાઈડમાં કરો, કોઈ સાઈડમાં કરતું નહીં ને શું કરવાનું? આ ગામમાં બધું સાહેબ રમણ ભમણ છે. ઓ અર્જનજી, ઓ અર્જનજી, અરે આ ભાઈ બંધ
ઓ શંભુજી,
હું તો બીમાર થયા છો, હું છે પાછું?
અરે હા સરસ, હું કહું તમને,
એટલે ભાઈ અવસ્થા થઈ એટલે હવે બધું રવાનું, શું કરવાનું?
બેહો. અવસ્થા પોકી છે શંભુજી, શું કરું? આમ હેડાતું નહીં, હરખું દેખાતું એ નહીં, પણ આ અવાજ છે ઓળખું છું, શું કરું કયો?
એ તો અમે અવસ્થા થઈ એટલે અમુક ઓખે ભળાય ના, કોઈ નહીં પગે હેડાય ના, પણ તમારે તો છોકરા વળી સેવા કરતા હાંજ વળી સારું છે.
સેવા તો કરે છે, સેવા તો જબર કરે છે છોકરા. હમણાં એક જણો શીરો બનાવવા ગયો અને હમણાં એક જણો પોણી પાવા આવ્યો તો ભાઈ છોકરા તો જબરજસ્ત સેવા કરે.
ના ના સેવા કરી એવા છે તમારા છોકરા તઈને તઈને. આમ તો ગામમાં વાતો થઈ કે ભાઈ ના છોકરા સીધા છે એમ કી છે.
ના તૈણોની તો નહીં ખબર શંભુજી, પણ બે છોકરા આવે છે, પણ શિયા શિયા આવે છે. જાડેજા આવ્યો તો બાપડો હવે બેહ્યો મારા કને અને હાલ હું પોપટ શીરો બનાવવા ગયો છે, પણ પેલો વસોટ સો છે એ જ ખબર નહીં પડતી, એ સો રસ.
એ તો પણ જોન તો મજૂરી બાપડા હેતરોમાં કેટલી મજૂરી કરે છે.
અને એના છોકરાના જોઈને કેટલા દાડા થઈ ગયા. જેનો હતો ને રમાડ્યો તો એના છોકરાનો છોકરો શિખર સેવડો છો છે, એ કેટલા દંછા મન તો જોઈએ,
એટલે એને ડોશી એક દાડો પિયરમાં રહેશે ને એક દાડો હારીમાં રહેશે, છોકરો હાથી નાથી ફરે જાય છે. શું કરે?
પણ કોઈ મારા કને મેલા તો મારું ટોપું ના કરે.
કરે કરે સેવા તો કરે કરે.
સેવા શું કરે એ? હમણાં પાણી પીવા ગયો તો ને તે જોરાઈ જોરાઈ પાણી પીને આવ્યો છું. શંભુજી શું કરું કયો?
એક સેવા તો કરતા નહીં, પણ અને પૈસાનું નામ લેવું ને તો એક જણો કહે છે હું શીરો બનાવી ગયું, અને એક જણો શું કહે, બધા પૈસા પાછળ પડેલા છે. મૂકી કીધું પૈસા ખાતામાં પડ્યા છે મારા, જે હાસવી હાસવીને શિયા છોકરા ના લો, એમ તો પાછા બધા સેવા કરે છે.
એ એ સારું છે, એના બોને બોને તમારી સેવા થાય છે તો ચાર દાડાએ તમે કાઢશો.
શંભુજી ખરેખર આ છોકરાને પૈસા એટલા વાલા છે ને તે ખરેખર આ પૈસાના લીધે મને મારવા બેઠા છે. શું કરું, પૈસાનું નામ હોભળે તો આરાએ મને મારી નાખે એટલા ગજબ છે.
પણ આમાં આ છોકરા ભાઈ, આ જમાનાના છોકરા આવા કોઈની સેવા કરતા નહીં તો એ સારું છે જ વળી. એટલે પૈસાના બોને બોને તમને વળી પોણીએ પાવે છે. ન અત્યારે ગોમમાં જોયા હો કોઈ સેવા કરવા માંગતું નહીં.
વાત વાત હાચી છે. ગોમમાં જેને કેટલો સમય થઈ ગયો મને હેડાતું એ નહીં શંભુજી. અમે શું કરું કયો, અમે મારે શાહ પોચ નહીં, હબ્બોળજે પોચ નહીં અમે.
હા, તે તે એ શીરો લઈને આવો ખો અને દવા લાયો, દવા લેવાની બરોબર, અને ટાઈમે ટાઈમે બધું હાસવે અને તબિયત પોણી, અને એ તો સેવા તો કરી અને ભેળા થઈ જાય તો હું ઠપકો આલું છું તઈનો નહીં.
ના ના
એટલે આ ડોહો આ ખાટલામાં તો બારો જ નાખી મેલ્યો, તમને શહેરમાં આવે છે? હું કહું છું ઈવન.
એટલે હું હમણાં પાણી પીવા ગયો ને હા સડી ગયો, કોઈ આવતા આવતા બોલો શું કરવાનું.
હારું હારું, એ ભેળા થઈ તો તઈનો નહીં હું ધૂળ કાઢી નાખું છું હમણાં.
હા અને કેજો લડાઈ ના, શું કેવું,
હો, ના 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 લડાઈ, એમ તો તઈને તો હંપો પડે ને કામકાજ કરે છે.
અને અને ભેગો થાય ને તો પેલા છોકરાને કહેજો મોકલો, મારે મોઢું જોવું છે ને.
હારું હારું, એ તો ભેળો થાય તો હું કહ્યો કે તારે મોટા બાપુ બોલાવ્યો છે.
હો હારું હારું, શાંતિ જજો.
હો, હારું હારું, અને તબિયત હાસવજો.
હારું એ તો તબિયત તમે મારા છોકરા હાસુ તાને.
હો, એ તો છોકરાએ હાસવશે.
હાર એ મોણેકનાથ.
ખરેખર એરંડા તો હારા જમ્યા છે, પણ એક ટ્રેક્ટરની જ કમી રહી જઈ છે.
કાકા લાયો, લાવી દીધો.
શું લાવ્યો કે
આ કાગળિયો અત્યારે અત્યારે ફાઇનાન્સમાં વાત કરીને કાગળિયો ઘરથી રેડી બધું કરી મેળ દીધું.
આ પેલું આપણે ટ્રેક્ટર વાળું કર્યું?
હા હા
હા અલ્યા બરોબર કર્યું છે. કેમ કે ટ્રેક્ટર તો લાવવું જ પડશે. તારા બાપુજીને ખરું ને લે,
હા,
મોઢું જોઈએ ઘણા દાડા થઈ ગયા છે. સહી કરાવવા જવું છે એટલે સીધું કહી દેવાનું કે હું તારું મોઢું જોવા આવ્યો છું, પછી સહી કરાવવાની.
પણ તમે જતા જ નહીં ને.
અલ્યા નર્વસ નહીં રે તો હું કરું કે
આ એક કલાકમાં બધું રેડી કરીને આવ્યું તો ખાલી સહી કરી આલો હમણાં હાલ. વધુ ટ્રેક્ટર ઘેર
હોજાઈ જા,
વધુ લેવો તો વધુ ને સવારે શાંતિથી રાખવું હોય તોય.
હોજાઈ જા સારું. હું સકલ્યા પછી આપણો ટાઈમ વીતી જાય તો પછી મજા ના આવે એમ.
એટલે બાપુજી સહી કરશે જ ખરા.
હા કરશી સાહેબ નહીં કરે સહી. લે લે જે ઈ હેડવા કરજે.
લેવાનો